ભલગામની મોડલ સ્કૂલના શિક્ષિકાને કરાયા ફરજ મુક્ત. પ્રિન્સિપાલ પતિએ આર સોરઠિયાના પત્ની ગીતાંજલિ સોરઠિયાને ફરજમુક્ત કરાયા છે. ફેબ્રુઆરીથી વોકેશનલ કોર્સ માટે ખાનગી શિક્ષક તરીકે જોડાયા, પરંતુ શાળાએ હાજરી નહીં રહેતા લેવાયું કડક પગલું. શ્રેષ્ઠ શિક્ષક તરીકેની તપાસ માટે ગયેલા અધિકારીની જાણમાં આવતા શિક્ષક અધિકારીને ફરિયાદ કરી હતી. ઓફલાઈન હાજર બતાવતા શિક્ષિકા શાળાએ ન આવતા હોવાનું વિદ્યાર્થીઓએ ફરિયાદ કરી હતી. શાળાના સંચાલક મંડળે તાત્કાલિક શિક્ષિકાને ફરજ પરથી દૂર કરી દીધા.
15 દિવસ પહેલાં શ્રેષ્ઠ શિક્ષક પસંદગી અંતર્ગત ઉમેદવારોના જે શ્રેષ્ઠ શિક્ષક માટેની દરખાસ્તો આવતી હોય તો એના શાળામાં જઈ અને ટીમ દ્વારા, કમિટી જે હોય એના દ્વારા એની સ્થળ તપાસ અને ખરાઈ કરવાની હોય હતી. તો એ અનુસંધાને જ આખી ટીમ છે, કમિટી, અને એમાં અમારા ઓફિસના શિક્ષણ નિરીક્ષક પણ સાથે ગયેલા હતા. અને એ દરમિયાન ઔપચારિક બાળકો સાથે વાત કરતા એવું જાણવા મળ્યું કે એમના જે વોકેશનલ ટ્રેનર છે બ્યુટી વેલનેસ ટ્રેડના, એ નથી આવતા, એમણે પીરિયડ નથી લીધા. આ બાબત અમને ધ્યાનમાં આવી કે તરત જ અમારા એ શિક્ષણ નિરીક્ષકે મને રિપોર્ટિંગ કર્યું અને મેં તરત જ શાળાના આચાર્ય છે એમને કારણદર્શક નોટિસ આપી અને એમને ખુલાસો રજૂ કરવા માટે કહ્યું. પણ પહેલી કારણદર્શક નોટિસના અનુસંધાને એણે સમય મર્યાદામાં ખુલાસો રજૂ ના કર્યો તો તરત જ અમે બીજી એને નોટિસ આપી અને અંતિમ નોટિસ આપી કે એક દિવસમાં રૂબરૂ ખુલાસો સાધનિક આધારો સાથે હાજર રહેવા માટે કહ્યું અને એ આચાર્ય ઉપસ્થિત થયા આધારો સાથે. એમના કહેવા અનુસાર, એમના નિવેદન અનુસાર અને એમના જે સાધનિક આધારો એમણે રજૂ કર્યા એ અનુસંધાને આ જે શિક્ષિકા એક વર્ષથી નથી આવતા એ એટલા માટે પેલું નથી, કારણ કે આ શિક્ષિકા વોકેશનલ ટ્રેનર છે અને એમને ફેબ્રુઆરી મહિનામાં એપોઇન્ટ થયેલા છે મોઝેક એજન્સી દ્વારા, જે એમની આખી કાર્યપદ્ધતિ છે. તો એ એજન્સી દ્વારા આવ્યા છે ફેબ્રુઆરીમાં.
ભિલોડામાં.